Gujaratમાં કાળઝાળ ગરમી શરૂ થતા તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. તો ચલો જાણીએ ક્યાં કેટલા ડિગ્રી તાપમાન છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાજ્યમાં કાળઝાળ ગરમી શરૂ થઈ ચૂકી છે, જેમાં ચૌદ શહેરોમાં તાપમાન છત્રીસ ડિગ્રી પાર નોંધાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના તમામ શહેરો તાપમાનનો પારો ઊંચો થઈ ગયો છે. રાજ્યમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી પર પહોંચ્યો છે. નલિયામાં સૌથી વધુ આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદની વાત કરીએ તો શહેરનું તાપમાન છત્રીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું છે અને હજુ રાજ્યમાં તાપમાન ઉંચકવાની આગાહી કરાઈ છે. રાજ્યમાં માર્ચ મહિનાના પહેલા સપ્તાહથી ઠંડીએ ધીમે ધીમે વિદાય લીધી છે અને ઉનાળાનો પ્રારંભ થવાનું શરૂ થઈ ગયું છે. જોકે તાપમાનનો પારો ઉંચકતા લોકોએ હવે કાળઝાળ ગરમી સહન કરવી પડશે. ઉનાળાનો ધીમો પગલે પ્રારંભ થઈ ગયો છે. આ વર્ષે શરૂઆતથી જ તાપમાન ઉંચકવા માંડ્યું છે, જેના પગલે હોળી પહેલા કાળઝાળ ગરમીનો સામનો કરવો લોકોને તૈયાર રહેવું પડશે. છેલ્લા ચારેક દિવસથી રાત્રે થોડી ઘણી હજુ ઠંડક અનુભવાય છે, પરંતુ દિવસે સવારથી જ ગરમી પડી રહી છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રીની આસપાસ નોંધાયું છે. આ મહિનાના અંતમાં હજુ તાપમાન ઉંચકવાની હવામાન વિભાગે આગાહી કરી છે. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં તળાવો પણ સુકાવા લાગ્યા છે અને ગરમીની શરૂઆત થતાં જ બોર અને કૂવામાં પણ ઊંડા થઈ જઈ રહ્યા છે. આ વર્ષે માર્ચના પહેલા સપ્તાહમાં ગરમીનો પ્રારંભ થઈ ગયો છે. પરિણામે હજુ ઉનાળાના ચાર મહિના લોકોને કાળઝાળ ગરમીનો સામનો કરવો પડશે. રાજ્યમાં માર્ચ મહિનામાં મહત્તમ તાપમાન ઉંચકાઈને આડત્રીસ ડિગ્રીની આસપાસ પહોંચી જતા બપોરના સમયે તો આકરી ગરમી અનુભવાઈ રહી છે. રવિવારે રાજ્યમાં ઉનાળાની અસર જોવા મળી હતી, જેમાં સૌથી ઊંચું મહત્તમ તાપમાન નલિયામાં આડત્રીસ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ચૌદ શહેરોમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રીથી પર પહોંચ્યું છે. મહાશિવરાત્રીના પર્વ બાદ ગરમીનો રાઉન્ડ શરૂ થઈ જ ગયો છે અને હોળી પહેલા તો આકરી ગરમી પડવાની શક્યતાઓ રહેલી છે. હાલ સવારના દસ વાગ્યા બાદ ગરમી પડવાની શરૂઆત થઈ રહી છે અને બપોરના સમયે તો આકરા તાપમાન અનુભવ થવા લાગ્યા છે. ત્યારે આગામી દિવસોમાં હજુ મહત્તમ તાપમાન ઉંચકાતા લોકોને આકરી ગરમી સહન કરવી પડશે. મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડક અને દિવસે ગરમીને પગલે મિશ્ર ઋતુ થઈ છે, ત્યારે તેની અસર લોકોના આરોગ્ય પર પડી રહી છે. બદલાતા વાતાવરણ સાથે લોકોમાં તાવ, શરદી, ઉધરસ સહિતની બીમારીઓમાં પણ વધારો થવાનો પણ ભય રહેલો છે. થોડા દિવસ અગાઉ કડકતી ઠંડી અને વાદળછાયા વાતાવરણને કારણે વાયરલ બીમારીઓ વકરી હતી. હવે ડબલ ઋતુને કારણે લોકોના આરોગ્ય પર સીધી અસર થવાની દહેશત રહેલી છે. તો હવે વાત કરીએ કે રાજ્યમાં ચોવીસ કલાકમાં તાપમાનના આંકડા કેટલા નોંધાયા છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદમાં છત્રીસ પોઈન્ટ એક ડિગ્રી, ગાંધીનગરમાં છત્રીસ ડિગ્રી, ડીસામાં છત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, વડોદરામાં છત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી, અમરેલીમાં સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી, ભાવનગરમાં તેત્રીસ પોઈન્ટ છ ડિગ્રી, રાજકોટમાં સાડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી તેમજ સુરેન્દ્રનગરમાં સાડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, પોરબંદરમાં છત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, ભુજમાં સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી, નલિયામાં આડત્રીસ ડિગ્રી, કંડલામાં છત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તેમજ કેશોદમાં સાડત્રીસ પોઈન્ટ બાર ડિગ્રી નોંધાયું છે.
તો આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.